વાહ GJ2.
એ મેં તો ઉના વગડામાં જંગલમાં દારૂડો ગાળ્યો અને મારા પ્યારા પ્યારા ગરાગોન પીવરાયો. મી તો વરિયાળીનો ગાળ્યો, મોવળોનો ગાળ્યો. ઓહો, પાછી લાલજી દેતવાની અળગતી પાછી ફૂંકો ફૂંકો. આવડો મોટો પાઇપ લોબો જોવા એટલે હું થા શેકા સીધો મુઢા ઉપર નાડા નાકા પાછી મૂસ બળી જાય. આ શો સ લાલજી, મૂસાએ બધું બોલાવી દીધું છે ને. હા હા, ફૂંકો. આવો તો સકા દારૂ, આવો તો સકા. પાછો ભઠ્ઠી હળગાઈ છે. પાછી મારા છોકરાને મોકલ્યો છે પાછો ફટાકડી લેવા ગોમમાં, હમણાં આવતો જ હશે. અને એવો કાઢવો છે, એવો કાઢવો છે દારૂ આખા ગોમમાં ના મળતો હોય એવો. અને પાછું ગોમમાં શું કહે છે, કળવો લાલ્યો કળવો. મારું નામ તો કળવો પડી ગયું છે પાછું ગોમમાં. આ હા હા, લાલજી તમારું નામ છે કળવો પડ્યું, પણ આખા ગામમાં ભાઈઓ તો તમારું સારું તાકે છે, પણ પેલા બહેરો આ હા હા કે કળવો દારૂ ગાડી ગાડીને મારા ધણીને ને બણીને હેરાન કરે છે ને બધાને બગાડે છે. પણ શું કરવું ભાઈ, પેટના માટે કરવું પડે. પાછું કોણ કમાવા જાય અત્યારે? હા હા, તડકો ને બળકો પડે, ખેતરમાં કોણ કોમ કરવા જાય? આ મારા છોકરાને તો મોટો કરવો પડે પાછો, શોખ નોકરી ચડે હું તો પૈસા કમા.
અરે બાપા, અરે બાપા, હે હે,
હું સલ્યા, હું શકે હું છે સંભળશું તે.
આવું કરી છે તમે?
એટલે આ ભઠ્ઠી નાખી છે, ખબર નહીં પડતી તને તાણ?
અરે એમ નહીં કેતો, આ બધું છે જુ
એટલે આ તો કઢાઈ નાખ્યું, મેં કીધું ગોમનો ઉતાર કાઢી નાખું કે પાછો.
કઢાઈ ના.
એટલે
ઓ પાછું આ બોળો બોળો ના થાય બધું.
આ બોળા એમનેમ નહીં બોળી કાઢી વાત કરું છું.
અને એક વાત મળી છે મને, તમે ગામમાં કોક પેલા છોકરા માર્યો છે ને પેલા મૈસાના,
હું શકે તે હું કરું તાન, મારું ના તાણ વાત કરું છું.
એ તમને તો યાર ખબર જ નહીં પડતી.
અરે ડેઘડું ઢોળી નાખ્યું, પાટું મેલ્યું આઈને તે વાત કર. 20 રૂપિયા કોથળી આલ દઉં, વાત કરો છો ને.
અરે એ તો આવ્યો હો બાપડે, પણ એવું ના કરે. આપણે છે ને, આપણે દારૂનો વેપાર એટલે આપણે થોડું સારું રાખવું પડે ઘરાકોને, તો એ લોકો બીજા નહીં લઈને આવે તાન.
ચમ ના કરાય? સારું રાખવું પડે એમ, એવું હોય એમ. પણ મને ધંધામાં છોતી ખબર હોય, છોતી ખબર હોય બેટા કે આ નવી નવા નાખ્યો તો ધંધો.
આમ આવડું મોટું લઈને બે છો ને કીધું મને ખબર ના હોય તાન.
હારે કોઈ કશું ડખો તો નહીં થાય ને પાછું.
ડખો તો અરે જબ્બર થાય ઓછો કેસ કરવાનું કહેતો તો તાન.
શેમ હું કહેતો તો કેસ કામ કહેતો તો તું જા ગોમન હોર રાખ, પોલીસ આવત પાછી મને વાત કરજે, બે ફૂંક મારતો જા. ઓલવાઈ ગયું છે પાછો દેતવા. બાર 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 જલ્દી તું જા, તું જા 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 જલ્દી નેકર.
હું જાઉં જાઉં.
ઓવા પાછો જોતો રહેજે ને ફોન કરતો રહેજે, નકર દોડીને આવજે પાછો.
હા હા,
ઓ લાલજી કળવાજી, તમારું આઈ બન્યું છો આમ યા થપ્પડ બપ્પડ મેલી દીધી.
આડો એ આડો બરાબર.
શું છે લે?
આ પેલી ભાગવી બંધી હતી ગાય, તે હવે પાછી લઈ ગયા છો.
તેવું છે?
તાજી કરીને પાછી આલી છે, એક રૂપિયો આલ્યો નહીં.
નેકળંગ નેકળંગ કરો આવ્યો છે તે.
નુકસાન આલ્યું છે મને, એક રૂપિયો આલ્યો નહીં. પણ હો રાખજે આડું, જોઈ લ્યો તને નુકસાન આવશે, નુકસાન.
જે થાય તોડી લેજો, નેકળંગ કરો અહીંથી. હા રેડો એડવાંગ કરો અહીંથી.
આડું આ ધોકા લઈ લઈને આવે છે, પણ જોઈ લેજો નુકસાન આવશે.
શું છે?
પૈસો આલ્યો નહીં, ધોકા લઈને નીકળી પડે.
થાય કરી લેવાનું લે.
અરે નુકસાન આવશે, જોઈ લેજે આડું.
હાર જાહેર જોકે જોકે બા આવી જાજો વાકન દાદાગીરી કરવા. ના ના ગાયો મારીને જેટલી દાદાગીરી કરી પણ થાય કરી લેવાનું પાછા.
મારા છોકરાને કાળિયાને કીધું તું ને કે પેલી ભઠ્ઠી ચાલુ કરજે, ગ્રાહક કેટલો રાળ પાડી રહ્યો છે, રાળ પાડી રહ્યો છે.
કઈ પેલા છો ને કઈ મેં તે બે થાપો મેલી જાશો તો એ તો હાખો.
તે દાદાગીરી ના કરાય. ભઠ્ઠી ઉપર આવીને તું 20 રૂપિયા કોથળી માગે તો મળે લે. અત્યારે કેટલી મોંઘવારી થઈ જશે.
તે 20 રૂપિયા માલી હોત તો બીજા ગ્રાહક ને લઈ ના હોત.
નેકળ, મારા ગ્રાહક નહીં જોતો એવી દાદાગીરી લુખ્ખી નહીં કરે ને. હેટ, જે થાય કરી લેજે, જે થાય કરી લેજે.
હાખો તો એ તો મને તે બે થાપો મેલી જાય. હાખો તો ના હાખો.
લે મારા કાળિયા કીધું તું કે લે ધમકીઓ ના હાલતા ગ્રાહકોનું. વાંધો નહીં યાર ને, ભૂલ થઈ ગઈ. હેડ જવા દે.
ગાયો 120 માંથી બે તો ઉઠાઈ જ લેવી છે. પેલા ઘરમાંની ચોરી કરી, માલ હાથમાં આવ્યો છે, ઉઠાઈ જવા દે. ભારે માલ હાથમાં આવ્યો છે.
ના ના આ દિયોર જ્યાં છે હવે ફિલ્મ જોવા પાછા. આ ફિલ્મ ને ફિલ્મ મારી ફિલ્મ નીકળે છે. અને જોકે આ બધું કરી રહ્યા છે. હઈ આ ગાયો મારી શોકન જઈ લ્યા. 1 2 3 4 બે ગાયો છે. હા ઘરે ખુલ્લું છે લે. એ હવે ઘરમાંથી 50,000 જતા રહ્યા છે, બે ગાયો જતી રહ્યા. આ નક્કી નક્કી પેલા મારા હાથું કળવાનું કોમ છે. મારે જવું જ પડશે. આ તો પોલીસ સ્ટેશન જઈને કેસ જ લખાઈ દઉં.
કેસ જ લખાઈ દઉં.
લા લા પોલીસ વાળાને તો ફોન કરીને પોલીસ જ બોલાવા દે ડાયરેક્ટ સીધું કળવાના તો પોલીસ સ્ટેશન પૂરાઈ દેવો છે. હલો, આ સાહેબ ઘરમાં ચોરી થઈ છે, બે ગાયો લઈ ગયો છે એક ભાઈ.
હા બોલો ભાઈ. તે ચાણ થઈ?
આ આજે અત્યારે જ.
હાલ થઈ જા?
ઓહ
હા તો બોલો, તમારું નામ બોલો ને તમારું એડ્રેસ બોલો
મારું નામ તો વિજય છે.
અને કઈ બાજુમાં રહેવાનું,
આપણે શેતમ વાળામાં રહીએ છીએ
એટલે કયું ગોમ ને એ તો કયો.
ગોઠવા.
હા બરોબર, અને કઈ બાજુ?
આપણે ખેતરમાં તો ખાલી નોમ લેજો ને કે પૈઠા ઉપર જો એટલે ગમે તે વખતે દે સાહેબ.
એવું છે, વાંધો નહીં, હેડો હું આવી જાઉં છું.
હો અને ફરિયાદી નોમ લખવું નહીં.
હા વાંધો નહીં, એ તો પણ ફરિયાદ. હા રે બોલો હેડો, તમે શક છે
કડવો કડવો એનું નોમ છે કડવો.
એટલે પાક્કા પાયે શક છે કે એમનામ?
પાકા પાયે મને બે દા પેલા તો આઈને ધમકી આલી ગયો છે મને.
હા તો નોમ હું છે કડવો ને?
કડવો છે એનું નોમ.
હા બરોબર, હેડો હું ઇન્ક્વાયરી ચાલુ કરું છું.
એ હા સાહેબ હો, જલ્દી કરજો પાછા ને બીજું બે ગાયો લઈ જાઓ અમાર તો.
હો ઓકે, એવું છે? હા હવે તો વાંધો નહીં, હેડો ઓકે ઓકે.
ઓહો એ હા.
હા હા, કડવો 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 છે ને, એ વોન્ટેડ થઈ ગયા. કડવા નામ ત્રીજો કેસ આવ્યો છે, ત્રીજો કેસ. આ કડવાને મારે ખોળવો પડશે. આ કડવાના નામ બહુ મારા વધી ગયો છે, એનો ફરિયાદી બહુ વધી ગયા છે. અને પાછો 50,000ની કોક ચોરી કરી છે ને બે ગાયોની. હમણાં એના નામ બહુ કેસ આવ્યા છે, મારે એને ઉઠાવો તો પડે. ચલો કડવા વોન્ટેડ ને પકડવા જઈએ. બેટા, એ બેટા, અહીંયા અહીંયા ક્યાં ચાલ્યો?
હા બોલો સાહેબ. ખેતરમાં જઉં છું.
હા, તો હું કહું કે મારા હમણાં એક ફરિયાદ નોંધાણી છે, તે કડવો કરીને હોય કોઈ રહેશે એમ કે છે?
હા. ઓહો, સન કડવો એક.
કઈ બાજુ છે?
એ તો મારો જૂનો દુશ્મન છે, લડો બતાવું તમને.
એવું છે?
ઓહો,
અરે કડવો તો વોન્ટેડ, વોન્ટેડમાં વોન્ટેડ ગણાય છે.
આખા ગામનો એ તો ભારે પડે છે, લડો બતાવું.
ગમે તે થાય પણ આજે કડવાને જતો કરવાનો નહીં. કડવાને આજે હું ઝડપી લેવાનો છું ને સખ્તમાં સખ્ત સજા કરવાનો છું.
હા લડો બતાવું તાન.
કડવાનામાં ઘણી ફરિયાદો આવી ગઈ છે.
પેલા પીવા વાળા શું કે લા કળવાજી 10 રૂપિયા ઓછા લો કે. મેં કીધું આ મહેનત નહીં થતી, મહેનત નહીં થતી. કલાકનો હળગાવું છું દેતવામાં, ડુંગાળો ઘાલ ઘાલ કરું છું, તાણ તો દેતવા હળગ કેટલી મહેનત કરું છું. પાછા કે એમાં તો હું મહેનત કી દારૂ ગાળવો એમાં હું મહેનત, એ તો કરો તો ખબર પડે કળવાના પટેમ કે મહેનત કેટલી પોકસ. રહો રહો થઈ ગયો, એમનામ નહીં નીકળતું પાછો દારૂ. અને પાછા કી થોડું આલોક થોડું આલોક, કોઈ મફત નહીં આવતું હોય. રહો રહો થઈ ગઈ તાણ નીકળે છે. આ ચારનું 1.5 કલાકથી સળાઈ મેલ્યું તાણ મથીને 4 લોટા નીકળ્યું છે. વાત કરો ગરમ ચલા લુગડું ચા મેલ્યું છોકરાઈને.
અલ્યા બાપા, અલ્યા બાપા, કહેતો તો કે ગોમમાં ના કરો, ના કરો,
બોલ, હું ગામમાં ના કરો, હું ના કરો, શું કર્યું છે?
તાણ વિરોધ કરો તમે.
વાત કરું છું, કનાથી વિરોધ કરી નાખ્યો?
પેલા છોકરા નતો માર્યો, ફરિયાદ કરી છે ને તાણ.
ઓહો, તેવું થયું, ફરિયાદ કરી છે? ઓ મારા લોસાલ્યા કળવા.
અને પોલીસ આવે છે ને એફઆઈઆર ફાટી ગઈ.
તે શેલો ટેપ લઈને ના જઈએ, હું મોધી નાખીએ. વાત કરું છું તાન શું કરવાનું કેમ?
લે બાપા, તમે શેવી વાત કરો છો યાર? એનું વધાય ના, એ તો કેસ નોંધાઈ ગયો આપણો. એમ
ઓહો, કેટલા આવે છે?
આ ઓય આવે છે શેઠ આવી. બાપા,
આયુ કળવા, તારું મોત આયુ ગામમાં ડખા કર કર.
હું ના કહેતો તો બાપા, કરો કરો ગોમમાં ડખા કરો. હજુ તો
અલ્યા હવે થઈ ગયું હું બધું ગુણવા ગાવાના વાત કરું છું કે કેમ હું કરવું હું મારે
ફરિયાદ થઈ જશે, એમાં આવશે, એમાં ભોગવાયનું પરિણામ.
આમાં કરવાનું હું વાત કરું છું? કેસ તો થઈ ગયો.
બાપા કલ્ટી માર.
હું છે કલટે લે ડાલે, મારો છોકરો તો નાઠો પણ મારા બધો માલ કાઢેલો છે. પણ ભોરે ઉપર પાછો જોવું પડશે અને તાળીને પાછો નકર પકડાઈ ગયો તો લોચા પડશે. દોડવા દે લાલજી, દોડા. સાહેબ દેખાતો તો નહીં. લાલા કલવાજી તમારું આવી ગયું, બહુ ગરમ બળાય છે. જલ્દી દોડ લે, દોડ દોડ.
ઓ તારે સાહેબ, તમે વય આવી જા. ઓહો, બેસી જવા દે, બેસી જવા દે.
કઈ બાજુ છો બેટા?
આ વૈકણ જ છે. આર્યો આર્યો, આ બેઠો. આર્યો જ છે કડવો.
આર્યો કરવો છે આ ડોહો
આર્યો આર્યો જ. ઓ આર્યો તો હો, કડવો જ છે આર્યો.
હા, હું છે અલ્યા અલ્યા, ઉભો રે કે ફાસ આવી છે.
બધા ભાઈ
ઉભો રે કે વાત કરું તો પકડ છે દોત્યું, વાત કરું છું તાણ.
હું આઈ હું સ પણ
અલ્યા, હું સમજી જવાનું હોય, કઈ કહેવાનું ના હોય, વાત કરું થોડો આગો જાક, શરમ આવે છે મને
શરમ હોવાથી પેલા મને કહી દો કે તમારું નામ કડવો જ છે ને?
તો. અને મારું નામ કડવો જ છે.
આવકના દાખલામાં કમ્પ્લીટ કડવો જ છે ને?
કડવો કડવો, મારું નામ આખું ગામ મને કડવો જ કહે છે.
હા તો તું સાચો જ છે.
હા સાહેબ, પકડો તાર, હું જઉં અમે.
જવું જા હાલ સાહેબ, મારું કામ થઈ ગયું, વાંધો નહીં.
ઓ સાહેબ, ગુનો થઈ ગયો મારાથી.
ગુનો થઈ ગયો. હું શું કઉ છું કે તમારા ઉપર એક એફઆર જોરદાર ફાટી છે.
ફાટી છે, ફાટી છે કડવાજી. હમ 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 વધુ નહીં.
ઈ હું પાછળ સાહેબ જ છે, પાછળ બીજું કોઈ નહીં.
સાહેબ સાહેબ સાહેબ, અરે આબાજ આવ, આબાજ આવ, આબાજ આવ.
એટલે વર્ધી મેં એક ને બે મેલું છું હમણાં.
હું કહેતો તો તમે ના પકડો, ના ધોચ્યું પલળ્યું કે ના પલળ્યું? મારું વાત કરો છો, બગડ્યું. જો રાખો, હું કહું છું આમાં મારી ભૂલ થઈ જાય સાહેબ.
હા હું હા સાહેબ ને આવું કર્યું છે તું?
પણ ભૂલ થઈ ગઈ, આમાં નહીં કરું આવું, આવો ધંધો નહીં કરું કદી.
હું ધંધાની તારા ઉપર એફઆઈઆર હોય છે એટલી ફાટી, તને ખબર છે પેલા?
મને ખબર પડી ગઈ છે ગામમાં દુશ્મન મારા વધી જાય, પણ નહીં કરું ધંધો. આમ બંધ
ના આવા ધંધા કરતા પેજ્યા છે, ધંધા કરતા
બંધ કરી દયો. વાતો મારા પેટ માટે કરતો હતો અને મારા છોકરાને નોકરી જવા એના માટે કરતો હતો.
બંધ નહીં કરવા. તારા ઉપર ઘણા કેસ થઈ ગયા, હવે તો હું તને જેલ ભેગો જ કરી દયો.
ઓ એકલા ફંડ આટલું બધું આવ્યું, મને ખબર હોત તો હું ધંધો ના કરત આવો, વાત કરો.
તમે તો બહુ બધા બહુ વધારે સગ્યા છો, મને ખબર છે.
ના સાહેબ ના, પહેલી વેલા ધંધો કર્યો છે, મને તો આવડતોય નહીં ધંધો કરતો આવો.
પણ મહેનત કરીને ખોકા આવું બે નંબરનું શું ખાવાનું આવે છે તમારે આવું?
પણ મેં કીધું આવો ધંધો કરું, મારા છોકરાને નોકરી ચડાવો સાહેબ.
પણ આવા ખોટા ધંધા ના કરો કડવા.
હા, હું શકે કે
હું તને શું કહું છું, તું ના હોય તો સુધરી જા. હજી કહું છું સુધરી જા, ના હું જેલ ભેગો તો કરવાનો જ છું, તને સજા તો હું કરાવવાનો જ છું.
પણ મારી ભૂલ થઈ જાય સાહેબ, કહું છું તો ખરા, વાત કરો છો, આમાં નહીં ધંધો આવો કરું હું.
હા હેડ હેડ, તારા ઉપર બહુ એફઆઈઆર ફાટી ગઈ, હવે તને તો જેલમાં ગાલીને ઠોકવાનું જ કરવું પડશે, તાણે તું સુધરે.
ઓ સાહેબ, થોડા પૈસા લઈને નહીં પટાવો?
કશું કરવાની વાત કરો છો? કોઈ ઈમાનદાર પોલીસ ઓફિસર છું. હેડ
લા સાહેબ, પણ મારી મારી લાલ કરી નાખી, તમે વાત કરો છો.
એટલે બોલ્યા વગર હેડ લે, હજી તો ધંધા ખરાબ કરવા છે મારા હોમું બોલો છો. તમને તો જેલમાં નહીં લઈ જવા, તમને તો મારા જ સજા કરવી પડે, નકર તમે નહીં સુધરો.
અમે આટલી બધો ગુનો કર્યો નહીં કોઈ ભારે, તો આટલી બધી સજા.
એટલો બધો જ ગુનો કર્યો છે, તને તો ઓય બાંધીને મારવો છે મારા કડવા. તારો તો બહુ ત્રાસ થઈ ગયો છે. આ બધા
મારો છોકરો કેતો તો બાપા ના કર ના કર, તો એ ભરી પડવાનું થયું.
લે કડવા, તું હેડ શું કે પછી પડવા માંડ? હેડ, આ કાઢ, આ ફાળિયું કાઢ, મારે તને બાંધવો છે.
સાહેબ જવા દો, જવા દો. ઓ ના સાહેબ, આ તો મારી ઇજ્જતનો સવાલ છે. પાળિયું ઉતરી જાય તો હું ઉતરી ગયો જાણે.